કુકાવાવ અને લુણીધાર ખાતે શાળાઓમાં વિધ્યાર્થીઓને ફાયર અવેરનેસની તાલીમ આપવામાં આવેલી હતી. Fire and Emergency Service Amreli તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલીના સંયુક્ત પ્રયાસ દ્વારા ઘનશ્યામનગર પ્રાથમિક શાળા તથા લુણીધાર પે સેન્ટર શાળા ખાતે શાળાના અંદાજિત ત્રણસો ને પચાસ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને ફાયર ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવેલી હતી, જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના બને ત્યારે શું પગલાં લેવા તથા પોતાનો અને પોતાના સાથીઓનો બચાવ કઈ રીતે કરવો તથા વિવિધ આપદા દરમિયાન શું કરવું અને શું ના કરવું, આવા અલગ અલગ પ્રશ્નો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવેલ તથા રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યની તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી દરમિયાન દરેક સરકારી શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ અંતર્ગત અમરેલી જિલ્લામાં આવેલ તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં શેડ્યુલ મુજબની શાળાઓમાં ફાયર અને ઇમરજન્સી સર્વિસ ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસની તાલીમ તથા મોક ડ્રીલ કરવામાં આવેલી હતી.